અગાઉના વિડીયોમાં આપણે ધોરણ નવની અંદર માર્કશીટમાં પરિણામ તારીખ અને સૂચનાઓ કેવી રીતે લખવી, શું ધ્યાન રાખવું એ સમજ આપી. ફરીથી એમાં થોડો વિગતવાર સમજ આપો. માની લો કે અહીંયા તમારે જ્યારે પણ કોઈ બાળકની માર્કશીટ કાઢવી હોય તો તમારે માર્કશીટની અંદર ફક્ત એક પરિણામ તારીખ અને ચાર સૂચનાઓમાં અહીંયા તારીખ જ લખવાની છે. માની લો કે અહીંયા તારીખ લખવા બેસે તો અહીંયા આ રીતે ઝૂમ કરીને તમને બતાવું છું, તમે ધ્યાનથી જુઓ. બસ અહીંયા માઉસ લઈ જઈને ડબલ ક્લિક જ કરવાની છે. માની લો કે તેની તારીખ છે ત્રણ પાંચ પચીસ છવ્વીસ, જે પણ હોય તે, બસ એન્ટર જ આપવાનું છે. અહીંયા શાળા ક્યારે ખુલશે તો ધીર ગંભીરતાથી માની લો કે આ કોઈ તારીખ આઠમી છે, માની લો આ કોઈ સ્ટાન્ડર્ડ તારીખ નથી, આશરે તમને એક સમજ માટે આપવા માટે લખી છે. હવે એન્ટર આપી દો, કામ થઈ ગયું. અને સેવ કરી દો, કામ થઈ ગયું. આટલું જ કરવાનું છે. આ માર્કશીટમાં બધું ઓટોમેટિક છે ને આ અગાઉના વિડીયોમાં તમને કુલ કાર્ય દિવસ, જન્મ તારીખ કેવી રીતે લાવવાના, કેવી રીતે કાઢવાના એ અગાઉનો વિડીયો બનાવેલો છે, તે જોઈ લેવો. હવે તમને સમજ આપવાની છે, કોઈ શિક્ષકથી ભૂલથી સૂચના આપવા છતાં પણ અર્થે ડબલ ક્લિક કરવાની જગ્યાએ ઘણા શિક્ષકો અહીંયા કરીને અહીંયા ડબલ ક્લિક કરીને એન્ટ્રી કરવાની છે, એના બદલે ડિલેટની સ્વિચ, કીબોર્ડની ડિલેટની સ્વિચ દબાવી દે. સાહેબ હવે ઉડી ગયું, હવે શું? તો ગભરાવાની જરૂર નથી, તમારા માટે એક સ્પેશિયલ કેસ છે, ખાસ ધ્યાન ધ્યાન રાખજો, તમારા માટે છે. પહેલાં આ પરિણામ તારીખમાં આવી જાઓ, કીબોર્ડથી માઉસને બાજુ મૂકી દો, એરો કીથી એ જ લાઇનમાં આડા ચાલે જાઓ, ચાલે જાઓ, ચાલે જાઓ, ચાલે જાઓ, એ જ લાઇનમાં આગળ ચાલે જ જાઓ, ચાલે જાઓ, ચાલે જાઓ, ચાલતા ચાલતા એક પરિણામ તારીખ લખેલી બાય ડિફોલ્ટ આવી જશે. આવી ગઈ, આવી ગઈ, એક્ઝેક્ટ એ ખાનામાં પહોંચ્યો, પહોંચી ગયા. તમે જુઓ, માઉસનો કોઈ જગ્યાએ ઉપયોગ નથી કરવાનો. હવે કંટ્રોલ સી દબાવો, કોપી કરો. કોપી કરશો એટલે આવું ગોળ રાઉન્ડ દેખાશે. હવે પાછા રિટર્ન પાછા આવી જાઓ. કોપી માટે કંટ્રોલ સી દબાવ્યો છે, કોપી કરવાની છે, કંટ્રોલ એક્સ નથી કરવાનો. અહીંયા આવી જાઓ, પહેલાં એ ખાનામાં આવી ગયા, તમે વિશ્વાસ કરી લો, નક્કી કરી લો, એ ખાનામાં કમ્પ્લીટ આવી ગયા. ઉતાવળે કામ નહીં થાય. આવી ગયા, બે વખત આગળ જાઓ, પાછળ જાઓ, પાછળ જાઓ, આગળ જાઓ, વિશ્વાસ આવી જાય, આવી ગયા. હવે કંટ્રોલ વી દબાવો, એન્ટર આપી દો, તમારું કામ થઈ ગયું. હવે ધીમારીને ક્લિક મારીને તમારી જે પણ તારીખો હતી, જે પણ હતી, ત્રણ પાંચ બે હજાર પચીસ, એન્ટર આપી દો, કામ થઈ ગયું. એવું ને એવું સેમ ટુ અહીંયા સૂચનાઓ લખતે તમે સૂચનાઓ ઉડાડી દીધી ભૂલથી, અહીંયા ક્લિક મારતે મારતે તમારે અહીંયા પણ ડિલીટની સ્વિચ દબાવીને કોઈ વાક્યો જતા રહ્યા. તો સાહેબ હવે શું? તો અહીંયા પણ એવું જ મેં સેટિંગ કર્યું છે. માની લો કે આ બે લીટીઓ જતી રહી, તમે આ બે લાઈનો લાવી છે, તો એક્ઝેક્ટ આ લાઈનમાંથી ખસો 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 આગળ જશો તો એક્ઝેક્ટ આવી જશે. તમે જોઈ શકો છો, આ આવી ગયા, એ ખાનામાં પહોંચી ગયા. અહીંયાથી સિલેક્ટ કરી, કોઈ જગ્યાએ મેં માઉસ નથી વાપર્યું, તમે જુઓ. એરો કી દબાવીને નીચે ઉતર્યા, શિફ્ટ દબાવી રાખી અને પછી નીચે એનો એરો કી દબાવ્યો તો ત્રણેય સિલેક્ટ થઈ ગયા. કંટ્રોલ સી કર્યું, ત્રણેય લાઈનો થઈ ગઈ. ત્રણેય લાઈનો પેસ્ટ કરી દઈએ. એના એ જ લાઈનમાં પાછું આવવાનું છે, તો એક્ઝેક્ટ અહીંયા આવી ગયા, તમે જુઓ. હવે તમે ચેક કરી લો, આગળ છીએ, કમ્પ્લીટ છીએ, એ લાઈનમાં આવી ગયા, હા આવી ગયા. હવે કંટ્રોલ વી દબાવો, કામ થઈ ગયું તમારે. હવે અહીંયા જે તમારો સુધારો હતો, જે ભૂલ હતી એ સુધારી દો. માની લો કે આ વચ્ચેની લાઈનમાં ડિલીટ થઈ ગઈ, તો વચ્ચે જાઓ, અહીંયા વચ્ચેની જ લાઈન સિલેક્ટ કરો, કંટ્રોલ સી દબાવો, પાછા આવો, એ જ લાઈનમાં પાછા આવો, કંટ્રોલ વી દબાવો, આવી ગયું. તો આ રીતે કોપી પેસ્ટ કરી શકો છો. આ બાબતમાં બીજી જગ્યાએ કોઈ કોપી પેસ્ટ કરવાની મનાઈ છે, ધ્યાન રાખો. તો ખાસ મારા શિક્ષકોને મહેનત બચે એટલા માટે બનાવ્યું છે. આશા રાખું તમે સમજી ગયા છો વિડીયો. અસ્તુ.